નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત ના કાપોદ્રા વિસ્તારમાં થયેલ અઠ્યાવીસ લાખના મોબાઈલ ચોરીનો મુખ્ય આરોપી ઝડપાયો. આરોપી રામનિવાસ ગુપ્તા ચોરીનો મુખ્ય આરોપી હતો. આરોપી વિરુદ્ધ મહારાષ્ટ્ર અને ગુજરાતમાં પાસઠથી વધુ ચોરીના ગુના નોંધાયા. આરોપી મહારાષ્ટ્રમાં રહેતો હતો અને સુરતમાં ચોરી કરવા આવ્યો હતો. રીઢો આરોપી મહારાષ્ટ્ર પોલીસ જાપ્તામાંથી પણ ભાગી છૂટ્યો હતો. કાપોદ્રામાં ગુજરાત મોબાઈલમાં થયેલ ચોરીના ગુનાનો મુખ્ય આરોપી ઝડપાયો. ABHI CRIME NEWS, Surat.
ગઈ તારીખ ચાર ત્રણ બે હજાર ચોવીસના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ગુજરાત મોબાઈલની અંદર એક ઘરફોડ ચોરીનો બનાવ બનેલો. આ ઘરફોડ ચોરીની અંદર ગુજરાત મોબાઈલની અંદરથી કુલ ઓગણત્રીસ લાખ રૂપિયાના નવા કિંમતી મોબાઈલની ચોરી થયેલી. જે મોબાઈલની ચોરીના અંતે ગુનો દાખલ કરી અને કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા એની તપાસ કરવામાં આવેલી. એ દરમિયાન અગાઉ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ ગુનાનું ડિટેક્શન કરવામાં આવેલું અને અમર ખરાટ નામના એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવેલી. અમર ખરાટ નામના વ્યક્તિની ધરપકડ કરવામાં આવેલી. એની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળેલ કે આ ગુનાનો મુખ્ય સૂત્રધાર અને મુખ્ય ચોરી કરનાર એક આરોપી રામનિવાસ ઉર્ફે રામા ગુપ્તા, જેનું રહેઠાણ થાણે મુંબઈ છે, એ આ ગુનામાં મુખ્ય સૂત્રધાર છે. જેથી તેની પણ આમાં કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરવામાં આવી. તપાસ દરમિયાન એવું માલુમ પડેલું કે આ ખૂબ જ રીઢો ગુનેગાર છે અને આ ગુનેગાર ઉપર કુલ સાઠથી વધારે ઘરફોડ ચોરીના ગુના દાખલ થયેલા છે. અને આ ગુનાની આ ગુનેગારની મુખ્ય એમો એવી છે કે મોટા ભાગે મોબાઈલની જ દુકાનો તોડે છે અને ચોરી કરે છે. મુંબઈમાં અસંખ્ય દુકાનો આણે તોડેલી છે અને કોઈ અજાણ્યા માણસોને આ નવા મોબાઈલો વેચવાની એમો ધરાવે છે. આ